આજે મકર સંક્રાંતિ, જેને આપણે મકર સંક્રાંતિ કહીએ, ઉત્તરાયણ પણ કહીએ, દરેકને ખૂબ ખૂબ હૃદયની શુભકામના. હવે મકર સંક્રાંતિ એટલે શું? કે પૌષ મહિનામાં સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એટલે એને આપણે મકર સંક્રાંતિ કહીએ. સંક્રાંતિ એટલે કે વિચારોની ક્રાંતિ. આજે વિચારોની ક્રાંતિની ખૂબ જરૂરી છે, કારણ કે માણસના જીવન, માણસના મગજ એકદમ સંકુચિત થઈ ગયા છે, એટલે વિચાર ક્રાંતિની પણ ખૂબ જરૂર છે. લોકો આજે તલની ચીકી બનાવશે, તલના લાડુ બનાવશે, બહુ આનંદ મંગલ કરશે, પતંગ ચગાવશે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણને પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે ખુલ્લા આકાશમાં. એક તો સૂર્ય સ્નાન થઈ જાય, એક આયુર્વેદ પણ છે આમાં કે આપણા જીવન માટે ખૂબ ફાયદો છે. પછી આપણે પતંગ ચગાવવાની મજા લેતા હોઈએ છીએ. પણ પતંગનો ઉત્સવ મનાવવો જરૂરી છે, પરંતુ એક ખાસ ધ્યાન રાખવાનું કે આપણા નિર્દોષ પક્ષીઓની આપણે કેટલી હિંસા કરીએ છીએ, કે જેને ભગવાને કુદરતે પાંખું ઉડવા માટે આપી છે, એને આપણે આપણા ઉત્સવની આપણી મજા માણવા માટે કે પક્ષીની આપણે પાંખો કાપી નાખીએ છીએ. એટલે ઉત્સવની સાથે આપણે એક હિંસા પણ કરી રહ્યા છીએ. તો એ એક પણ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે કે પક્ષીની હિંસા પણ ન થવી જોઈએ, પક્ષીની પાંખ પણ ન કપાવી જોઈએ. અને આપણે એમ માણસના એક જીવનમાં એક શોખ હોય છે કે પતંગ ચગાવતા ચગાવતા બીજાની પતંગ કેમ કપાય, એક એનો પણ માણસ આનંદ લેતા હોય છે. પણ આ એક માનસિકતા માણસની ખરેખર ખરાબ છે કે બીજાની પતંગ કાપવાનો આનંદ શા માટે લઈએ? અને આ જગતની અંદર તમે વિચાર કરો કે આ વિશાળ વિશ્વની અંદર અનેક પ્રકારની પતંગો જીવનરૂપી ચગી રહી છે ઈશ્વરના દરબારમાં. કોઈને સત્તાની પતંગ ચગતી હોય છે આ જગતની અંદર, કોઈને સંપત્તિની, કોઈને વિદવતાની, પ્રતિષ્ઠાની, પદની. તો આ જગતમાં બધાની પતંગો ચગી રહી છે ઈશ્વરના દરબારમાં. પછી કોઈ માણસ મોટો હોય, કોઈને પ્રતિષ્ઠા મળી હોય, કોઈને સંપત્તિ મળી હોય, કોઈને સત્તા મળી હોય, તો ઈશ્વરે એના કર્મ પ્રમાણે બધું ફળ આપ્યું છે. તો એ વ્યક્તિ કોઈ પણ આપણાથી આગળ હોય, કોઈ મોટા પ્રતિષ્ઠિત હોય, કોઈ સંપત્તિવાન હોય, તો એની આપણે પતંગ કાપવાની કોશિશ શા માટે કરવી જોઈએ? કોઈ આપણાથી આગળ છે તો એની આપણે ઈર્ષા શા માટે કરવી જોઈએ? ઈશ્વરે આપણને આવી સરસ મનુષ્ય દેહ આપ્યો છે, તો કોઈની પતંગ કાપવાની ક્યારેય કોશિશ નહીં કરવાની. દરેક વ્યક્તિ પોતપોતાના કર્મના સ્થાને છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બધાને આવી સત્તા આપે, સંપત્તિ આપે, વિદવતા આપે, જ્ઞાન આપે, પણ કોઈની ઈર્ષા કરીને કોઈના જીવનની પતંગ કાપવાની ક્યારેય કોશિશ નહીં કરવાની. કારણ કે પતંગની હસ્તી અને મસ્તી ત્યાં સુધી જ રહી કે એના દોર, જ્યારે ઈશ્વર એમ કહે છે કે જ્યારે એનો દોર ઈશ્વરના સૂત્રધારના હાથમાં હોય ત્યાં સુધી. માટે પરમાત્માના હાથમાં આપણા જીવનનો દોર છે, તો એ સૂત્રધાર જ્યારે દોર મૂકી દેશે ત્યારે ખબર નહીં આ જીવનમાં જીવનરૂપી પતંગ ક્યાં પડી જશે. માટે આજે ઉત્તરાયણની હૃદયથી ખૂબ ખૂબ બધાને શુભકામના. બધા ધ્યાન રાખજો, આનંદ કરજો, મંગલ કરજો. ખૂબ ખૂબ શુભકામના.